આજે જ્યારે ચૂંટણી પંચની કામગીરી ચાલે છે, બીએલઓએ બહુ સારી કામગીરી કરી છે. ચાહે બીએલઓએ આત્મહત્યા કરી હોય, ચાહે નોકરી છોડી દીધી હોય, ચાહે નોકરી કરતાં કરતાં મરી ગયા હોય, છતાં પણ એમને સારી રીતે કામગીરી કરી અને એ કામગીરીને દાગ લગાડવા માટે દેવભૂમિ દ્વારકામાં 28,000 લોકોની સામે વાંધા અરજી કરીને 7 નંબરનું ફોર્મ ભરવા અને એ ફોર્મ સ્વીકારી રાખે ને પ્રાંત અધિકારીએ, એનો મતલબ તો એ છે કે બીએલઓની કામગીરી સારી નથી. જે શિક્ષકોએ, જે બીએલઓએ રાત દિવસ મહેનત કરીને એટલું સારું કામ કર્યું છે, એના ઉપર પાણી ઢોર કરવાનું આ એક રાજકીય પાર્ટીના ઇશારે એક કાવતરું ચાલી રહ્યું છે. 28,000 લોકોને આ દેશના નાગરિક નથી, તમે મતાધિકાર નથી એટલે નાગરિક નથી. આ ખતમ કરવા માટેનું જે કાવતરું થઈ રહ્યું છે એના વિરોધની અંદર કોંગ્રેસ પાર્ટીએ અત્યારે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને એમને એલર્ટ કર્યા છે કે કોઈ પણ સંજોગોની અંદર આવા ફોર્મ જેની નીચે સાઇન નથી, જેમાં મોબાઈલ નંબર નથી, જેમાં ચૂંટણી કાર્ડ નંબર નથી, આવા ખોટા ફોર્મ જેમને સ્વીકારી લીધા છે. મેં તો ત્યાં સુધી કીધું છે અને આપના મીડિયાના માધ્યમથી કહું છું કે જે પ્રાંત અધિકારીએ આ ભૂલ કરી છે એમને સજા થવી જોઈએ, એમના ઉપર એફઆઈઆર થવી જોઈએ અને એના ઉપર એફઆઈઆર નહીં કરે તો કોંગ્રેસ પાર્ટી કરશે એવી ખાતરી આપું છું.